નમસ્કાર મિત્રો, આપણે વાત કરવાના છીએ કે પાંચ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે અને હિંદ મહાસાગરમાં એક સિસ્ટમ બનવાની શરૂ થઈ ગઈ છે અને આ સિસ્ટમની અસર ગુજરાતમાં થશે કે નહીં તે અંગેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જેથી જે પણ મિત્રો અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક આપી દેવી. ગુજરાતમાં પાંચ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી હળવો વરસાદ છૂટાછવાયા સ્થળોએ પડી શકે છે અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જૂનાગઢમાં હળવોથી મધ્યમ વરસાદ છૂટાછવાયા સ્થળોએ પડી શકે છે. વરસાદ થવાનું કારણ એ છે કે વાતાવરણમાં ભેજ રહી ગયો છે, તેના કારણે વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાનું કારણ એ છે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હજુ સુધી ચોમાસાની વિદાય નથી થઈ ગઈ અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની વિદાયને હજુ વાર છે. એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પાંચ ઓક્ટોબર કે સાત ઓક્ટોબર સુધી છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે અને આજથી તાપમાનમાં વધારો થશે, કારણ કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર તથા મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ચોમાસાની વિદાય થઈ ગઈ છે એટલે તાપમાનમાં વધારો જોવા મળશે. તાપમાનમાં વધારો થવાથી બપોર પછી વાતાવરણમાં લોકલ એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે, પણ આ વરસાદ ક્યારે અને કયા સ્થળોએ થશે તેની આગાહી કરી શકાતી નથી. જ્યારે બીજી તરફ નકશામાં દેખાઈ રહ્યું છે કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, પરંતુ આ સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી કોઈ સંભાવના નથી, કારણ કે પશ્ચિમ દિશા તરફથી આવતા પવનો મજબૂત હોય છે એટલે આ પવનો આ સિસ્ટમને ઉત્તર ભારત તરફ નહીં આવવા દે. જ્યારે બીજી તરફ હિન્દ મહાસાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે સિસ્ટમ ગુજરાત પર આવે અને તે વરસાદ લાવે તેવી કોઈ સંભાવના નથી, પરંતુ આ સિસ્ટમ દક્ષિણ ભારતના પશ્ચિમી તટના રાજ્યોને અસર કરી શકે છે અને કદાચ આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી પહોંચે એ પહેલાં આ સિસ્ટમ ઓમાન દેશ તરફ ફંટાઈ જાય તેવી પૂરી સંભાવના છે. અને વાત કરીએ નવરાત્રિ દરમિયાન વરસાદ થશે કે નહીં, મોડલોની આગાહી પ્રમાણે જો આવી સ્થિતિ રહી તો નવરાત્રિમાં મધ્યમથી હળવા વરસાદ પડી શકે તેવી સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાત સહિત મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાઈ તટીય જિલ્લાઓમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે અને આ વરસાદ દશેરા કે તેના આગળ પાછળના દિવસો દરમિયાન પડી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું. ફરીવાર જે પણ મિત્રોએ હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે અને વિડીયોને લાઇક આપી દેવી.